નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, 12 ફેબ્રુઆરી 2025 ને બુધવાર પુનમની રાત્રે આ જગ્યાએ મૂકી દેજો એક ચપટી મીઠું. જો મિત્રો, આપણે આગળની વિડીયો વધતા પહેલાં વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. મિત્રો, આ એક ખાસ ઉપાય છે. આ દિવસે એટલો ખાસ, એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામનાઓ મોટી પૂજા અને અનુષ્ઠાનથી કરવામાં પૂર્ણ નથી થતી, તે આ પુનમની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂરો થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ મળ્યું હશે, કારણ કે આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. એટલા માટે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ. તો તમે પણ 12 ફેબ્રુઆરી 2025 અને બુધવારની રાત્રે એટલે કે પુનમની રાતે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લો અને પછી કરો. તમને આ ઉપાયનું પરિણામ તમને જોવા મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે દુઃખ હશે તે જતું રહે છે. તેમને તેનું કારણ પણ ખબર નથી. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અને કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષ હોય છે, એ કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષોને પણ શોધવાની કોઈ પણ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ અને ક્યારે કરવો જોઈએ, એટલે કે રાત્રે કયા સમયે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તેની બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં જરૂર જણાવીશું. અને મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. આ એક ચપટી મીઠાનો ઉપયોગ કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે, તો જુઓ આ ઉપાય શા માટે કરવામાં આવે છે. તે કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ પણ મોટું કામ છે જે પૂરું થઈ રહ્યું નથી તે માટે આ ઉપાયને કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય એ જ માણસે કરી શકે છે જે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂરી કરવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાયને કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને મીઠાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો એ ઘરની લક્ષ્મી હોય છે અને આ જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં થાય છે. નહીંતર આ ઉપાયને કોઈ પણ માણસ કરી શકે છે, પછી ભલે તે મોટા હોય કે નાના હોય, બાળક હોય, એ માણસે આ એક ચપટી મીઠાનો ઉપયોગ સમજી લો. તેને બુધવારે એટલે કે પુનમની રાત્રે આ ઉપાયને ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળે છે કે પૂનમના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ અને આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. તો ચાલો હવે જાણીએ કેવી રીતે કરવો અને આ ઉપાયને રાત્રે કરવાનો સમય શું છે. તો જુઓ, 12 ફેબ્રુઆરી 2025 અને બુધવારની રાત્રે એક ચપટી મીઠાનો ઉપયોગ કરવાનો છે. આ ઉપયોગ તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે, આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધી હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો જોવા મળશે. તો સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચે તમે આ એક ચપટી મીઠાનો આ ઉપાય કરી શકો છો. હજુ પણ ઘણા લોકો ચોક્કસ રીતે પ્રશ્ન પૂછશે કે અમે કામ ઉપર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય તો પછી તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકો પણ ટેન્શનમાં લેવાની કંઈ જરૂર નથી. જો તમે પ્રદોષકાળ દરમિયાન તમે સાંજે આ ઉપાય કરી શકતા નથી તો તમારે આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાય સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કરી શકો છો.
પરિણામ ચોક્કસ જોવા મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાઓ કરી રહ્યા છો તો તમે ખૂબ જ ચિંતિત છો.
તમે આર્થિક સંકટનો સામનો પણ કરી રહ્યા છો. ઘણી વખત તમે ખૂબ પ્રયત્ન કર્યો, ખૂબ જ મહેનત કરી, પણ તેનું પરિણામ મળ્યું નહીં. સખત મહેનત કરવા છતાં પણ તમે સફળ થયા નહીં. તો તમારે આ પૂર્ણિમાની તિથિ પર એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય કરવા માટે પહેલાં તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું બુધવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ મૂકી દો. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરો. જો તમે આ ઉપાય કરી શકશો તો સમજી લો કે તમને દેવી લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય પણ દુઃખ નહીં આવે અને તમારા ઘરમાં જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતાને હંમેશા માટે દૂર કરી શકો છો. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું ખૂબ જ અસરકારક છે. એનાથી તમારા કરવામાં આવેલા ઉપાય માણસના જીવનમાંથી રાતોરાત દુઃખ અને દૂર કરે છે. મહાલક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબ ક્યારેય તે ઘરમાં પાછી આવતી નથી. અને સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે પહેલાં તમારે એક કાચની વાટકી લેવાની છે. તેમાં થોડું મીઠું નાખવાનું. અહીં તમારે સિંગવ મીઠું લેવું પડશે. જો તમારે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં એક મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાની ભરેલી વાસણને બાથરૂમમાં રાખી દો. તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો છો. તો આ ઉપાય કરવાથી સૌ પ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પણ પૂરું કરવા નથી દેતી. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. નિર્ધનતા અને દુઃખ દૂર થાય છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે તમે પૂનમના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો, આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્યો કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલી વાટકો દેખાય છે, તો સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો અને તમારું કામ ખૂબ જ સારું ચાલશે. તમે કોઈ પણ કામ પર જઈ શકો છો.
વ્યવહાર માટે તમારી દુકાને જઈ શકો છો. જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યાઓ દૂર થાય છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં હંમેશા માટે ખુશીનો સાથ રહે છે. આ ખૂબ સારો ઉપાય છે, એટલા માટે પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. આ ઉપાય તમારે પૂર્ણિમાના દિવસે કરવાનો હોય છે, એટલા માટે પૂર્ણિમાના દિવસે તમારે ઘરમાં આ મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ. દરેક માણસ ઈચ્છે છે કે તેની જીવનમાં વધારેમાં વધારે સુખ અને સમૃદ્ધિ, નિર્ધનતા ક્યારેય ના આવે. એના જીવનમાં, તેના ઘરમાં, તેના પરિવારના બધા જ સભ્યોમાં જીવનમાં ક્યારે પણ કોઈ સમસ્યા ના આવે અને પરિવારનો દરેક માણસ તેના જીવનમાં સફળ થતો રહે. તો આજે અમે તમને જણાવી દઈશું કે મીઠાનો આ ઉપાય કરવાથી તમારે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા વાસ રહેવાનો છે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરશો તો તમને તમારા જીવન ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તમે તમારા જીવનમાં જે પણ કામ કરો છો એ ખૂબ સરળતાથી અને સાથે કરી શકો છો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી બધી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે, કામ પૂરું નથી થતું. તો જે લોકોના કામમાં અવરોધ આવી રહ્યા છે તેઓ કોઈ પણ કામ કરવા માંગો છો પણ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંઘો મીઠું લેવું પડશે અને એક નાનું કપડું લેવું પડશે. તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંઘો મીઠું રાખવું પડશે. તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લો. હવે આ મીઠું જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ છો, ત્યાં પણ રહો, જ્યાં પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠાને તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જો પણ તમારા જીવનની મોટી સમસ્યાઓ કે જેના કારણે તમે કામ કરી શક્યા ન હતા અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા તે દૂર થઈ જશે. તમે વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા પણ તે પૂર્ણ થયું ન હતું અથવા કંઈક લેવા માંગતા હતા પણ તે કરી શક્યા નહીં, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમે તેને તમારા જીવનમાં જાતો જોશો કે ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તમારે આ ઉપાય પૂનમના દિવસે ખાસ અજમાવાનો છે. તો ચાલો હવે આપણે જાણીએ કે પછી ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તો તમારે થોડું મીઠું લેવાનું છે, થોડું સિંઘવ મીઠું લેવાનું છે. તમારે સિંઘવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરા પોતા કરો છો તેમાં સિંઘવ મીઠું નાખવાનું છે અને તે નાખ્યા પછી તમારે તમારા ઘરમાં કચરા પોતા કરવા છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું તે પણ પૂરું થઈ જશે. અથવા તો તમારા ઘરમાં ઘણી મુશ્કેલીઓ હતી, આ પ્રકારની મુશ્કેલીઓ અને આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે તે દૂર થઈ જશે અને ઘરથી પણ દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી આ એક ઉપાય ખૂબ જ સારો છે, તમારા જીવન પર ચોક્કસપણે કરવો જોઈએ. જો તમે બુધવારના દિવસે આ ઉપાય કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.